તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો મિત્રો, આજે આપણી ચેનલમાં સ્વિફ્ટ ગાડી અને Sentro ગાડી, બે ગાડી વેચવા માટે આવેલી છે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો આપણા ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અને મિત્રો, વિડીયો પૂરો જોજો, ગમે તો લાઈક કરજો અને બીજા મિત્રોને શેર કરજો. જો કોઈની સ્વિફ્ટ અને Sentro લેવાની ઈચ્છા હોય તો તેને આસાનીથી મળી શકે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
Kem.chho.majama majama?
તો પહેલા નંબર ઉપર છે મારુતિ સુઝુકીની SWIFT VXI મોડલ છે અને સીએનજી અને પેટ્રોલ બંનેમાં વર્ક કરે છે ગાડી, તેવું ભાઈનું કહેવું છે. અને મોડલની વાત કરીએ તો મિત્રો, બે હજાર તેરનું મોડલ છે અને ગાડીના ટુ ઓનર છે અને ગાડીમાં બે ચાવી છે તેવું પણ ભાઈનું કહેવું છે. અને ચારેય ટાયર નવા છે, સોએ સો ટકા. Insurance ચાલુ છે, એસી પાવરફુલ છે અને કન્ડિશન એકદમ ટીપટોપ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ફોર વ્હીલ છે અને પાવરફુલ એન્જિન છે. મિત્રો, તમારે ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો કરવાની જરૂર નથી તેવું પણ ભાઈનું કહેવું છે. And centre lock with remote છે, સાથે power window, power steering complete ચાલુ છે અને એકદમ ન્યૂ કન્ડિશનમાં છે. અને કિલોમીટરની વાત કરીએ તો એક લાખ અને વીસ હજાર કિલોમીટર ચાલેલી છે તેવું પણ ભાઈનું કહેવું છે. અને તમને મિત્રો ગાડી લેવાની ઈચ્છા હોય તો તમને જામનગર આ ગાડી જોવા મળી જશે. તો ભાઈના નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સ એક ઉપર આપ્યા છે, તો ત્યાંથી તમે કોન્ટેક કરી અને આ ગાડી વિશે SWIFT VXI મોડલ, ભાઈના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ એક ઉપર આપેલા છે. ત્યારબાદ હ્યુન્ડાઈની Sentro ગાડી છે, મોડલ બે હજાર છનું છે તેવું પણ ભાઈનું કહેવું છે. અને આ ગાડીના ઓનરની વાત કરીએ તો પાંચ ઓનર છે. અને મિત્રો, ગાડી પેટ્રોલ અને સીએનજી બંનેમાં વર્ક કરે છે તેવું પણ ભાઈનું કહેવું છે. એસીની વાત કરીએ તો એસી ચાલુ છે, Music System કમ્પ્લીટ ચાલુ છે અને બેટરી નવી નાખેલી છે તેવું પણ ભાઈનું કહેવું છે. અને ટાયર એકદમ સારા, એંસી ટકા જેવા ટાયર છે. અને એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન છે, ટીપટોપ કન્ડિશનમાં છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું પણ ભાઈનું કહેવું છે.
અને આપણા આરસી બુકના પણ ફોટા છે, તો તમે એ પણ જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો ભાઈ પિચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તો કોઈ મારા ભાઈઓને જો આ ગાડી લેવાની હોય તો એડ્રેસ જિલ્લો સોમનાથ, તાલુકો તાલાલા ને ચિત્રોડ ગામે તમને જોવા મળી જશે. તો ભાઈના નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સ બે ઉપર આપેલા છે, તો ત્યાંથી તમે કોન્ટેક કરી અને Sentro ગાડી વિશે વધુની માહિતી મેળવી શકો છો. અને મિત્રો, આવા જ આપણા અવનવા બીજા વીડિયો જોવા માટે અત્યારે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારે મિત્રો કોઈ જાહેરાત દેવાની જો ઈચ્છા હોય તો આપણા વોટ્સઅપ નંબર અત્યારે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે, તેમાં તમે આડા મોબાઈલના ફોટા અને વીડિયો મોકલી શકો છો. તો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપણે રામ રામ, જય મુરલીધર.